એ માતાજી મિત્રો, જે અમે ખેતરમાં આવ્યા છે, અમારે હંસી કાચીનું હરી ખેતર છે. જો ચેવા ઘઉં આવ્યા છે, જોરદાર ઘઉં છે, જોઈ લો અમારી બનાસકાંઠાની હરિયાળી. જો મિત્રો, આજ તો આપણે ખેતરમાં આવી ગયા છે, તો ખેતરમાં અમારી ખેતીની માહિતી જુઓ. ઘઉં ત્યાં કેવા છે છે, તમે જો સારા લાગે તો કોમેન્ટમાં જણાવજો ઘઉં કેવા છે. અરે અમારે કાકાનું ખેતર છે. અમારા કાકાના ખેતરમાં જો આવા ઘઉં થયા છે. ને આ જો બીજું ખેતર, એમાં પણ જો આ રીતના ઘઉં છે. પાયા પેલું પાણી પાયું છે, પેલા પાણી આવડા આવડા છે. મિત્રો જુઓ, બીજાના ઘઉં જોઈને રાજી થશે, અમારે તો હજી કોઈ વાયુ નહીં. તો જો મિત્રો, આ ખેતર અમારું છે અને આ ખેતરમાં આપણે હજી કોઈ વાયુ નથી. આ ખેતરમાં કેમ કે પાણીની લંબાઈ તોન પડે છે એટલે કોઈ વવરાતું નહીં, ખેતર એમને એમ પડ્યું છે. અને આપણે રોટલા કરવા માટે વેચાતા લઈ દઈએ છે, કે પાણી તોન પડે છે ને એટલે નહીં વાવતા. જો આ બાબા પર હેથણા પાડવા ચાલવાનું છે આજ તો છે ને, જોઈ લો. હા, તો જય માતાજી મિત્રો, આ બાબા પર આપણે હેથણા પાડવા ચાલવાનું છે. આગળના બ્લોગમાં તમે બનાવી રહેજો, તમને બતાવીશું કઈ રીતના હેથણા પાડીએ છીએ. જય માતાજી.